તો હું કે મારી જામનગરની પબ્લિકને રામે રામ. ફરીથી કોઈ તમારું આ મસ્ત બ્લોગમાં આવી ગયો. આજે હું યાદ છે ગણેશ ચતુર્થી. તમારા ભાઈ તમા મારા ઘરે મેં ગણપતિ બેહાડ્યા. જો આ ઘર દેખાય ને ત્યાં મારા ગણપતિ છે. તો મિત્રો આજે ગણેશ ચોથ, એટલે આજે ફૂલ મોજ મસ્તી કરવાની છે. હમણાં જો મારા ઘરે આરતી થાય અહીંયા, બરાબર? એટલે આપણે અહીંયા વગાડશું, તમે જોઈ રાખજો, ફૂલ મજા આવશે આજના બ્લોગમાં. ના હનુમાન દાદા બોલાવી નાખો, જય હનુમાન દાદાની કમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ મિત્રો. તો ચાલો મિત્રો કન્ટિન્યુ, બરાબર? હમણાં મારા ભાઈબંધને હું લેવા જાઉં છું, ત્યાંથી પછી પાછો ઘરે આવીશ. એટલે આજનો બ્લોગ ફૂલ મસ્ત રહે, જોઈ રાખજો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારના આપણે નીકળી ગયા હી. તો મિત્રો અત્યારના આપણે નીકળી ગયા હી ફૂલને હાર લેવા. ફૂલને હાર લઈને પછી આપણે ઘરે જાવું, ઘરે જાવું ત્યાંથી પછી આપણે જાવું ભાઈબંધને લેવા. ઢોલ વગાડવાના હે ને એટલે. મિત્રો આજનો વેધર હાઈ ક્લાસ છો, કેમ કહી દો કેમ કે આજે મિત્રો જો મારે ભેગો આવી ગયો હે, બરાબર? અત્યારે આપણે ફૂલને હાર લઈ લઈ, બરાબર? પછી આપણે કન્ટિન્યુ રહ્યો. આજના બ્લોગમાં બહુ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો અત્યારે જો આપણે પહોંચી ગયા આપણી હારની દુકાને. જો અહીંથી હાર લેવાના થાય અત્યારે, તો હાર લઈ લઈ પછી અહીંયાથી પેટ્રોલ પુરાવીને પછી આપણે નીકળી જાય, બરાબર? જ્યાં કોણ આવ્યું? તો મિત્રો અત્યારે આપણે પેટ્રોલ પુરાવા ગયા હતા, પેટ્રોલ પુરાવી નીકળી ગયા, ફૂલ હાર ને નારિયેળ ને બધું લઈ લીધું હે. આપણે જાશું હવે ઘરે, કન્ટિન્યુ રહેજો બરાબર? મિત્રો અત્યારે આપણી બધી તૈયારી થઈ ગઈ, હવે ખાલી બસ બાપાને આવવાની વાર છે. બાપા આવી જાય ને અહીંયાથી એટલે આપણે છે ને આપણી આરતી ચાલુ કરી દે ને પછી આપણે જવાનું હોય ક્યાં, ઇન્કમ ટેક્સની ઓફિસ. આખો બ્લોગ જોજો, ફૂલ મજા આવશે, બરાબર? હવે આપણે ધૂમધામથી આરતી કરવા, ત્રણ ચાર જગ્યાએ આરતી કરવાની ને રાત્રે બધું કરવાનું, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો તમારો ભાઈ તો અત્યારે રિક્ષામાં બેસી ગયો છે, રિક્ષામાં બેસીને હવે જાવું ભાઈબંધને લેવા, બરાબર? મિત્રો તમારા ભાઈ ગણપતિ લીધા છે જોરદાર, મેં નથી જોયા પણ એમ કહો ને એક સાઈડ જોયા છે નથી જોયા એવું હે. જોયા તો છે જ નહીં, કેમ કે ટાકેલા જ આવ્યા હતા, પણ હું તમને દેખાડીશ. બહુ મસ્ત છે મિત્રો, બહુ મસ્ત. ને કાલે છે ને ગણપતિ આવ્યા ને તો એવું મસ્ત આગમન કર્યું હતું ભગવાનનું, ઢોલ તાલથી ફૂલ મોજ આવી ગઈ ફૂલ. મિત્રો કન્ટિન્યુ રહેજો આ બ્લોગમાં, બરાબર? ફૂલ મજા આવશે ફૂલ. તો મિત્રો અત્યારે આપણે લઈ આવી, બરાબર? ચાલો જાય.
એ ઊભો તો રે.
તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા અહીંયાથી, બરાબર? અહીંયાથી હવે આપણે ઢોલ વોલ લઈને આપણે જવાનું ઇન્કમ ટેક્સની ઓફિસે વગાડવા, બરાબર મિત્રો?
મારું મોટું દેખાડ ભાઈ.
દેખાડ લીધું અને જોઈ લ્યો ભાઈ, કોઈ ફોલો ના કરતા.
એ એ ભાઈ, હાવ એવી બેઇજ્જતી ના હોય.
તો મિત્રો અત્યારે આપણે અહીંયાથી જઈએ એવી ઇન્કમ ટેક્સની ઓફિસે ડાયરેક્ટ, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ રહેશે, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા એ ઇન્કમ ટેક્સની ઓફિસે. જામનગરમાં જે જે જોઈ હોય ને એ કમેન્ટ કરી નાખજો, બરાબર? અત્યારે આપણે અહીંયા વગાડવાના છે ઢોલ, બરાબર? આપણે કેટલા ઘણા બધા ઢોલ લઈ આવ્યા છીએ. આનું નામ છે આર્યનભાઈ, આ બે ઢોલ બીજા, બરાબર? ઉભો રે ભાઈ, આની અંદર બે છે, આની અંદર એક છે.
બે આમાં.
તો મિત્રો અત્યારે આપણે વગાડશું, બરાબર? બ્લોગમાં આવી જાય વિડીયો, એટલે જોઈ નાખજો, બરાબર મિત્રો? આને જોઈ લ્યો જરી કલ્યા હરીકા આવી જાય. તો મિત્રો કન્ટિન્યુ રહી જાય બ્લોગમાં, ફૂલ મોજ આવવાની છે, બરાબર? આપણે અહીંયા ધૂમધામથી આરતી કરવાની થાય છે. વિડીયો આખો મળી જાય તમને લોકોને, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? Okay done. મિત્રો અત્યારે આપણે અંદર કરી ગયા છે, બરાબર?
આપણે જો અહીંયા કરવાનું છે. કમેન્ટમાં બધા જય શ્રી ગણેશ લખી નાખજો, બરાબર? આપણે નામ બામ બધું એક નંબર રીતે કરવાનું, એક નંબર રીતે બધું કરવાનું મિત્રો, બરાબર? આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે આપણે અહીંયા આરતી વગાડવાની છે. આ બધાય છે ને જેટલી આ ઓફિસ છે ને એ બધા માણસોને છે ને બહાર આપણે લઈ આવવાના છે. આપણે બધા છે ને જ્યાં બિલાડી જો મિત્રો, અત્યારે આપણે અહીંયા ઢોલ વગાડશું, બરાબર? આ ઉતારશું કે નહીં ખબર નથી. હા, તો ચાલો મિત્રો, હવે આપણે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો અત્યારે આપણે ઢોલ ઉતારી નાખો, વિડીયો તમને ક્લિપમાં મળી જશે, બરાબર?
તું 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 ન ઉપાડ.
આપણે હવે પાછો હજી એકવાર ઢોલ વગાડવાનો છે, રમઝમાટી બોલાવી નાખવાની, બરાબર?
બે કે ચાલુ થઈ જશે.
અહીંયા બધા માણસો આવી,
હે
અહીંયા માણસો આવી ગયા છે. આપણે અહીંયા ઢોલ વગાડવાનો છે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બરાબર મિત્રો? ચાલો કન્ટિન્યુ.
સ્ટેન્ડ બનાવડાવવાનું.
તો મિત્રો અત્યારે આપણે ઢોલ વગાડીને નીકળી ગયા છીએ, બરાબર? ધમ દમ દમ દમદાર ઢોલ વગાડ્યા, બધાયની ફાટી ગઈ એવો ઢોલ વગાડ્યા છે. તો મિત્રો હવે આપણે હજી એક જગ્યાએ જાવું. જો આજે ને બાઠીઓ બાઠીઓ એના ઘરે આપણે વગાડવા જવાનું છે, તો આપણે અહીંયા વગાડશું, ત્યાંથી પછી આપણે ઘરે જવું, પછી આપણે રાતના આપણા ઘરે આરતી કરવાની. એટલે આજનો બ્લોગ ફૂલ મોજ આવશે, જોજો, બરાબર?
બરાબર.
ચાલો મિત્રો કન્ટિન્યુ. મિત્રો અત્યારે આપણા ઘરે આવી ગયા અને અમારા ગણપતિ જેવો મિત્રો બહુ મસ્ત છે, બહુ મસ્ત. જો તમને દેખાડો, જોઈ લ્યો એને આ સર બહુ મસ્ત છે મિત્રો. કન્ટિન્યુ છે આ બ્લોગમાં, હજી આવશે, હજી ઘણી બધી આવશે. આજના બ્લોગમાં ઘણી બધી આરતી કરવાની આવશે, ફૂલ મોજ આવશે હજી. ઓકે કન્ટિન્યુ, ચાલો. તો મિત્રો અત્યારે આપણે નાસ્તો પાણી કરી લીધા છે, હવે જવું છે આપણે આરતી વગાડવા પાછું. આપણે આરતી વગાડવા જાવ, પછી પાછા આવશું, ફરી પાછા આરતી વગાડવા જાવ. આ તો શેડ્યુલ જ આરતી વગાડવાનું, એક જગ્યાએ વગાડીને આવ્યો બીજી જગ્યાએ જવાનું, બીજી જગ્યાએ આવ્યો ત્રીજી જગ્યાએ જવાનું, બરાબર? કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા પાછા આના ઘરે, બરાબર? પણ હજી એક આરતી કરવાની છે બે ત્રણ જગ્યાએ, એ આપણે કરશું, પછી આપણે ઘરે જવું જમવા, અહીંયાથી પછી પાછા આવશું અહીંયા. કેમ કે આ છે ને અહીંયા આના અહીંયા ઘરે આરતી કરવાની છે, બરાબર?
જમવાનું આના ઘરે જ છે.
તો કન્ટિન્યુ રહેજો આ બ્લોગમાં, ફૂલ મોજ આવવાની. કહી દે તો ભાઈ આવશે ને મજા,
હા આવશે આવશે.
ઘણી બધી એક્ટિવિટી થાય મિત્રો, તો કન્ટિન્યુ રહેજો, બરાબર?
આ સાપડી તો દેખાડો.
તો મિત્રો, તમારો ભાઈ નીકળી ગયો છે અહીંયાથી, ઘરે જમવા ગયો તો ભરૂચ ઘરે જમવા ગયો. ત્યાં તમારો ભાઈ નીકળી ગયો છે પાછો ઓલા લોકો આગળ, કેમ કે એની આરતી કરવાની છે. એટલે હવે અહીંયા મળીને બ્લોગ કન્ટિન્યુ રહે. તો ચાલો મહિલા. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા એ ઢોલ વગાડવા બીજી જગ્યાએ, બરાબર?
ત્રીજી જગ્યા, ત્રીજી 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 જગ્યા.
આ અહીંયા ઢોલ પડ્યા, ત્રીજી જગ્યાએ ભાઈ, ત્રીજી જગ્યાએ.
ત્રીજી જગ્યાએ અહીં
આ એમલ રહ્યો.
બોલો જુગાડ.
રહેજો આપણા ઢોલ.
આપણા ઢોલ પડ્યા છે અહીંયા, વાં છે, અહીંયા છે.
બે મિનિટ અહીંયા ચડી ગયા. ના, એમ તો ચોથી રહ્યા છે.
ઘણી બધી જગ્યાએ છે. ચોથી સમજે, ત્રીજી સમજે.
પેલું તારું, બીજું આ,
હા, ગાઈસ, કેટલી છે? શક્તિ શક્તિ શક્તિમાન શક્તિ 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 શક્તિમાન શક્તિ શક્તિ શક્તિમાન શાકા લાકા બૂમ બૂમ શાકા લાકા બૂમ બૂમ.
મિત્રો, અહીંયા પિયાનો સેશન એટલે જો જોતા રહ્યો, જોતા રહ્યો. આ ભાઈબંધ છે ને, શાંતિ રાખો.
બેલા ચાવ વગાડ.
આ ભાઈ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ભાઈ ભાઈ બેલા ચા ભાઈ. બોલે બોલે કે
આ ભાઈબંધ મસ્ત સરકારી વગાડે, વગાડતો ભાઈ.
બેલા ચા
સરકારી સરકારી
સરકારી.
હવે બેલા ચાવ વાગે છે મિત્રો, સરકારી વગાડ, સરકારી ભાઈબંધ. મિત્રો, જોઈ લ્યો, આવા આવા કલાકાર છે આપણા ગુજરાતમાં, જામનગરમાં.
બેલા ચાવ એને આવડે છે, બેલા ચાવ.
આ ભાઈબંધ, તારું નામ શું છે?
એમના નિશિત.
નિશ્ચિત, નિશ્ચિત નામ છે.
અરે યુટ્યુબ ઉપર ચેનલ છે.
નિશિત.
મિત્રો, જો આ આપણો આ વીરભાઈ, જો ઈ ઈ સરકારી વગાડશે વીર.
ઓય ભાઈ, મને આવડું.
જો હું વગાડું, હટો. હું વગાડું.
લુખેસિયા બધાય. ચાલો મિત્રો, ફરીથી કન્ટિન્યુ રહી જાવ બ્લોગમાં, બરાબર? હવે આ એન્ડ થાય છે મિત્રો.
લાવ ઉતાર.
તો તમારો ભાઈ અત્યારે તમારો ભાઈ અત્યારે ઉતારે વગાડે છે, બરાબર?
શું ચેનલ નામ શું છે? લાવ હું લાવ. જેનિલભાઈ વગાડતે હુએ.
આવડતું નથી તોય
ઉભો રે, ઉભો રે. હા બસ, હાલ વગાડ વગાડ.
મને ભૂલાઈ ગયું
સમરભાઈ હાથ ના નાખો વચ્ચે. શું વગાડું શું છે ભાઈ? જી વગાડતે હવે લોગ માલે ને. ઓ એ શ્લોકભાઈ વગાડશે, શ્લોકભાઈ.
મિત્રો, આપણે આવડતું નથી, આપણે આવડતું નથી, બરાબર? શ્લોક વગાડ, ચાલો વગાડો. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા પાછા આના ફ્લેટે ને અત્યારના પાછા આપણે સાંજે અત્યારના આપણે આરતી કરવાની છે.
ઈ તમારી
આરતી કરીને ઘરે જાય, ઘરે જમી બમી પછી મારે દર્શન કરી અને જોઈ લ્યો, એ પછી આપણે સુઈ જાવ, બરાબર?
મને દેખાડ.
ચાલો, કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, અત્યારે આપણે ભાઈબંધના ઘરે જ નીકળી ગયા છીએ. આરતી વગાડીને આરતી વગાડીને નીકળી ગયા છીએ. તો હવે ઘરે જાય, જમી, ચેન ઉતરી ગયો સારો. ઘરે જાય, જમી, પછી બ્લોગને એન્ડિંગ આપી દે. મિત્રો, તમારો ભાઈ હમણાં હજી પડ્યો, પગમાં જરીક કંઈ લાગ્યું વાગ્યું નથી, સાયકલને લીધે આખો ચેન ઉતરી ગયો. મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે, બરાબર? ફરીથી મળ્યા એક નવા બ્લોગ. બાય બાય, જય સિયારામ. જે જે સબસ્ક્રાઈબ ના કર્યો એ કરી નાખજો મિત્રો. ચાલો.